નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ડભોઈ પંથકમાં આજરોજ સૂર્યોદય થતાની સાથે જ સૂરજ દાદાએ પોતાની આકર તોમર બતાવી દીધા હોય. સવારથી જ તાપમાનનો લઘુત્તમ પારો અઠ્યાવીસ ડિગ્રીથી શરૂ થયો હતો, જે પારો બપોરના બાર કલાક સુધી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો હતો. બેતાલીસ ડિગ્રી સુધી પહોંચેલ પારાએ સાંજના પાંચ કલાક સુધી ટસથી મસ ન થઈ હોય પોતાની ડિગ્રી જાળવી રાખી હોય, જેને લઈને સતત પાંચ કલાક સુધી બેતાલીસ ડિગ્રી તાપમાનનો પારો જળવાઈ રહ્યો હોવાથી સમગ્ર દિવસ દરમિયાન ડભોઈ નગરના રોડ સુમસાન જોવા મળ્યા હતા. ન છૂટકે કામકાજ અર્થે પોતાની બાઇક ચલાવી અને નીકળનારા યુવાધન કે પછી વડીલો ગરમીથી બચવા માટે મોઢા ઉપર સંપૂર્ણપણે બુકાની બાંધી નીકળેલા જોવા મળ્યા હતા. ત્યારે નગરના મોટાભાગનો વર્ગ તાપથી બચવા માટે એક બાજુ આજરોજ રામનવમીની રજા હોય પોતાના ઘરોમાં જ એરકન્ડિશન, કુલરો, પંખા જેવા ઇલેક્ટ્રિક સાધનોના સહારે પોતાના ઘરના બારી બારણા બંધ કરી ઘરમાં જ પૂરા રહેવાનું પસંદ કરતા જોવા મળ્યા હતા. બેતાલીસ ડિગ્રી તાપમાનના પારાને લઈ મહેનત મજૂરી કરી પેટી ઉરડી ખાતા ગરીબ વર્ગની કફોડી હાલત પણ જોવા મળી હતી. ત્યારે સુરત દાદાએ આજરોજ આકરું સ્વરૂપ ધારણ કરી લેતા ડભોઈ પંથકમાં જનજીવનની સાથે વેપાર ધંધા ઉપર પણ સીધી અસર જોવા મળી હતી.